હલો, કેમ છો? તમારા ઘરે ગણેશ ચતુર્થીની તૈયારી થઈ ગઈ? યસ. હવે એવું છે કે ગુજરાતી લોકો એટલે એટલા શોખીન કે પોતાના સ્ટેટના હોય ઉત્સવ કે બીજા સ્ટેટના હોય, તો મહારાષ્ટ્ર સ્ટેટનો આ મેઇનલી ગણી શકાય એવો ઉત્સવ છે ગણેશ ચતુર્થી. તો બાજુનું સ્ટેટ હોવાના લીધે હવે આપણા ગુજરાતમાં પણ ઘરે ઘરે ગણપતિ લાવવાનો રિવાજ થયો છે. કોઈ એક દિવસ માટે લાવે છે, કોઈ 5 દિવસ અને કોઈ દસે દસ દિવસ લાવે છે. સરસ રીતે ફેમિલી સાથે બધા રિચ્યુઅલ સાથે ગણપતિ દાદાને પધરાવે છે અને સરસ એના રિચ્યુઅલ્સ કરે છે, પૂજા કરે છે, આરતી કરે છે અને મેઇનલી તો એમના માટે સરસ મજાના જુદા જુદા વેરાયટીના મોદક બનાવે છે. મોદક એટલે કે એક પ્રકારના લાડુ. મોદકની સ્ટોરીમાં એવું કહેવાય છે કે એક વખત અનસુયા દેવીએ શંકર, પાર્વતી અને ગણેશાને પોતાના ઘરે જમવા બોલાવ્યા. તો કેટલું પણ જમવાનું આપે પણ ગણપતિને ઓડકાર જ ના આવે, ધરાય જ નહીં. સો થોડીક વાર પછી પાર્વતીજીએ નોટિસ કર્યું કે ગણેશાને ઓડકાર આવ્યો અને સાથે સાથે શિવજીને પણ 21 ઓડકાર આવ્યા. એટલે એમને નવાઈ લાગી કે ક્યારથી ખાય છે પણ ઓડકાર તો આવતો નહોતો, ધરાયાનું કોઈ સિગ્નલ આવતું નહોતું. તો એમણે અનસુયા દેવીને પૂછ્યું કે તમે મારા દીકરાને એવું શું ખવડાવ્યું કે જેનાથી એને ઓડકાર આવી ગયો? એટલે અનસુયા દેવીએ એમને કહ્યું કે મેં એને મોદક ખવડાવ્યો. ત્યારથી પાર્વતીજીએ બધાને એવું કહ્યું કે હવેથી મારા દીકરાને પ્રસાદમાં તમે બધા જ મોદક જ ધરાવજો. સો આ જે મોદકનો મહિમા છે એ ચાલતો આવ્યો છે અને જેના પણ ઘરે ગણપતિ આવે છે, સ્થાપના થાય છે, એ લોકો રોજ જુદા જુદા મોદક બનાવી અને ભગવાનને ધરાવે છે. તો આજે જુદા જુદા મોદકમાં સૂજીના, રવાના, ચોખાના લોટના, કોકોનટ અને ગોળના, આ સિવાય જે ચૂરમા લાડુ હોય એના, મોતીચૂરના લાડુ, બેસનના લાડુ, ચોકલેટના લાડુ પણ બને છે. તો એમાંની એક ઇઝી મોડ એવી વેરાયટી સૂજી અથવા રવાના મોદક એ આજે જોઈશું. આ મોદક શીખવવા માટે આજે આપણી સાથે છે સોનલ આચાર્ય, જે she belongs to Maharashtra only, એટલે બહુ જ શોખીન છે. એમના પોતાના ઘરે પણ દસે દસ દિવસ માટે એ ગણપતિ લાવે છે. તો ચાલો જોઈએ રેસીપી.
કેમ છો સોનલબેન?
બસ એકદમ મજામાં મેમ, તમે કેમ છો?
All well.
Ganpati Bappa Morya.
ગણેશાય નમઃ. ઓકે સોનલ, તમે by profession you are working or home manager, home maker, whatever you say?
Ma'am, actually હું ઘણી બધી એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છું, બટ અત્યારના જે મેઇન એક્ટિવિટી છે એ ગણપતિ બાપ્પા જે આવવાના છે એમની પૂરેપૂરી તૈયારી કરવાની છે, એમને welcome કરવાની. અત્યારે હું એમાં છું.
Right, ઓકે, સરસ સરસ. You are from Maharashtra, right?
Yes ma'am, yes.
Okay, તો મેરેજ પહેલાં તમે મહારાષ્ટ્ર હતા અને હવે ગુજરાતમાં છો, રાઈટ?
Yes ma'am, yes ma'am. એટલે પૂના હતી અને પછી આફ્ટર મેરેજ હું અહીંયા આવી છું, એટલે અમદાવાદ મારું સાસરું છે.
રાઈટ. તો ગણપતિ ઘરે લાવો છો?
Yes ma'am.
Okay, કેટલા વર્ષથી?
હું જ્યારથી નાની હતી, સમજણી હતી ત્યારથી અમારા ઘરે, લાઈક પૂનામાં પણ હતી ત્યારે પણ ગણપતિ આવતા હતા.
શું વાત છે!
અને લગ્ન પછી પણ મારી પહેલી ડિમાન્ડ હતી મારા હસબન્ડ પાસે કે ગણપતિ મારે બેસાડવા છે ને એમને હા પાડીને ત્યારથી ગણપતિ આવે છે.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. All 10 days?
All 10 days, દસે 10 દિવસ ગણપતિ હોય છે. અને જે ઘરમાં જે પોઝિટિવ વાઇબ્સ હોય છે, જે એનર્જી, જે હર્ષોલ્લાસ હોય છે, that is something very divine.
Okay. હા, સાચી વાત છે, સાચી વાત છે. ગણપતિ દાદા એમના વાઇબ્સ લઈને આવે છે.
Yes.
આપણે એમને લાવીએ છીએ એવું નથી, પણ એ આવે છે, હે ને? સરસ સરસ. તો આજે આપણે મોદક બનાવવાના છીએ ગણપતિ દાદા માટે.
હા,
પહેલા દિવસે આજ બનશે તમારા ઘરે, હે ને?
યસ મેમ, પહેલા દિવસે આજ બનશે.
સરસ સરસ. તો એના માટે શું લેવાનું છે આપણે? ઇન્ગ્રેડિયન્ટનો મેઇન બેઝ શું છે આમાં?
શ્યોર મેમ, શ્યોર. આજે છે ને મેમ, આપણે એકદમ બેસિક મોદક બનાવવાના છે, સૂજી કોકોનટ મોદક.
હા,
સૂજી Coconut modak આપણે બનાવીએ છીએ, જે બહુ જ બેસિક છે ને પછી એમાં તમે તમારી ક્રિએટિવ પ્રમાણે, વેરિએશન પ્રમાણે અને ગણપતિ બાપ્પા જેવી પ્રેરણા કરે એ પ્રમાણે તમે અલગ અલગ ફ્લેવર્સ બનાવી શકો.
okay. Yes, very true. કયા માપથી બનાવીએ છીએ આજે આપણે?
શ્યોર મેમ, આપણે પહેલાં તો સૂજીથી સ્ટાર્ટ કરીશું.
હા,
સૂજી કોકોનટ મોદક છે એટલે એનો બેઝ સૂજી રહેશે. સૂજી આપણે 1 કપ લેવાની છે.
1 કપ લેવાની છે, રાઈટ?
યસ,
ઓકે. અને આમાં સૂજી, રવો, નાનું મોટું કંઈક હોય છે સ્પેસિફિકેશન?
હા, સૂજી અથવા આપણે એને જે રવો બી કહીએ છીએ, ઇન્ડિયન અમુક પાર્ટમાં એને રવો કહે છે, સૂજી કહે છે, ઇંગ્લિશમાં સેમોલિના કહે છે.
હા,
આપણે જે નોર્મલ સૂજી છે એ લઈ શકીએ છીએ, પણ એમ લાગે કે થોડુંક કોર્સ વધારે છે, કરકરું છે, તો તમે સહેજ એને ગ્રાઇન્ડ કરી શકો છો, જેથી ટેક્સચર પણ જળવાઈ રહે અને એનું જે કહીએ ને કે ગુજરાત મરાઠીમાં લસલસિત એવા પણ થઈ શકે.
Yes, perfect perfect.
આ મોદક જે શબ્દ છે ને મેમ, એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, તમને બધાને ખ્યાલ જ હશે. બટ મોદક શબ્દ જે છે એ મોદ ઉપરથી આવ્યો છે. મોદ, જેને સંસ્કૃતમાં મોદ જે શબ્દ છે એને કહેવાય હેપીનેસ, ખુશી. એટલે જે ખુશી છે, હેપીનેસ છે, યસ, પ્રમોદ, યસ, એ શબ્દ પરથી મોદ આવ્યો છે અને મોદ ઉપરથી બન્યા છે મોદક.
હા, પ્રમોદ. Yes,
એટલે તમે ખુશ થઈને Ganpati Bappa માટે આ બનાવો તો તમારી જિંદગીમાં ભગવાન હંમેશા ખુશીઓ અને મોદ આપતા જ રહેશે.
okay. વાહ વાહ, સરસ સરસ.
અને એટલે જ એનો શેપ બી પેલો મની બેગ જેવો હોય છે. આપણે જે મોદક બની જાય મની બેગ જેવો હોય છે, કે જેથી મટીરિયલિસ્ટિક વસ્તુ બી મળે અને ઇમોર્ટલ વસ્તુઓ છે એની પણ ખુશીઓ તમને મળે.
હા, વાહ, સરસ સરસ.
ઓકે, મોદક બનાવવાની શરૂઆત કરી રહ્યા છીએ. એના માટે આપણે પહેલાં 3થી 4 ટેબલ સ્પૂન ઘી લઈ રહ્યા છીએ.
રાઈટ, ચિંતા નહીં, મોદક છે ને, 1 ટેબલ સ્પૂન વધારે બી જશે ને ઘી તો કંઈ ચિંતા નથી, હે ને?
હા, ઓકે ઓકે. ઘી સહેજ ગરમ થાય એટલે આપણે એમાં ધીરે ધીરે સોજી નાખતા જઈશું.
ઓકે.
સૂજી કોકોનટ મોદકની તૈયારી શરૂ થઈ ગઈ છે. આપણે સૂજી શેકવાનું શરૂ કરી દીધું છે. લગભગ 8થી 10 મિનિટ જેવું થાય છે સૂજી શેકતા. ખાસ ધ્યાન રાખવાનું છે કે ટેમ્પરેચર, જે ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે. બહુ ફાસ્ટ રાખશો તો કલર બી બદલાઈ જશે અને ટેસ્ટ નહીં મજા આવે એમાં. એટલે સ્લો ગેસ ઉપર, સ્લો તાપ ઉપર તમારે શેકવાની છે. 8થી 10 મિનિટ જેવું થશે, સહેજ પિંકિશ કલર થશે અને એક જે સરસ અરોમા છે એ આવશે, એટલે સમજો કે તમારી સૂજી શેકાઈ ગઈ છે. જોઈ રહ્યા છે કે સૂજી શેકાઈ ગઈ છે. લગભગ 8થી 10 મિનિટ જેવી થઈ, સરસ મજાની શેકાઈ ગઈ છે. કલર બદલાયો નથી, બટ જે શેકવાનું એનું જે પ્રમાણ છે એ જળવાઈ રહ્યું છે અને સરસ મજાની અરોમા આવી રહી છે. અને આઈ વિશ કે હું તમને ત્યાં આ સુંઘાડી શકત કે કેટલી સરસ આની સુગંધ આવી રહી છે. સૂજી શેકાઈ ગઈ છે એટલે આપણે અડધો કપ Dessicated coconut એમાં નાખીશું. અડધો કપ Dessicated coconut આપણે એમાં નાખ્યું છે અને એને પણ આપણે લગભગ 1.5થી 2 મિનિટ જેવું આપણે એને શેકી લઈશું. ડેસિકેટેડ છે એટલે બહુ વાર નહીં લાગે, 1.5થી 2 મિનિટમાં શેકાઈ જશે. અને આમાં પણ એક સરસ મજાની અરોમા આવે છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું મિક્સ પણ થઈ ગયું છે, શેકાઈ પણ ગયું છે અને એક દળદાર કહીને ટેક્સચર એનું, એ પ્રમાણેનું એક ટેક્સચર પણ એનું તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે નાખીશું 1 કપ દૂધ. દૂધ પહેલાંથી મેં વોર્મ કરી રાખ્યું છે ને એમાં કેસરની 15થી 20 સ્ટ્રેન્ડ્સ આપણે નાખીને રાખી છે કે જેથી સ્વાદ બી આવે કેસરનો, કલર બી આવે, અને ગરમ કરી રાખ્યું છે કે જેના લીધે એમાં ગાંઠ પણ ના થાય. ધીરે ધીરે તમારે દૂધ આમાં નાખવાનું છે અને મિક્સ કરતા જવાનું છે, જેથી ક્યાંય લમ્પ્સ ના રહે. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. દૂધ નાખતા જઈશું અને હલાવતા જઈશું. તમે જોઈ રહ્યા છો, દૂધ બધું મિક્સ થઈ ગયું છે અને કેસરનો કલર પણ બહુ જ સરસ પકડાયો છે. આમાં 2થી 3 મિનિટ તમારે મિક્સ કરવાનું છે કે જેથી મિક્સચર થોડુંક ડ્રાય થઈ જાય, મોઇશ્ચર જતું પણ ના રહે અને ડ્રાય પણ થઈ જાય અને વ્યવસ્થિત બધું મિક્સ થઈ જાય. સરસ મજાનું આપણે દૂધ મિક્સ થઈ ગયું છે આમાં. એમાં આપણે લઈશું 1 કપ ખાંડ આપણે દળી લીધી છે અને 1 કપ દળેલી ખાંડ આપણે મિક્સચરમાં એડ કરી રહ્યા છીએ. ગેસ સ્લો રાખવાનો છે. વ્યવસ્થિત મિક્સચરમાં આપણે આ બધું મિક્સ કરી રહ્યા છીએ. ખાંડ આપણે નાખી દીધી છે આમાં, એટલે ખાંડનું થોડુંક પાણી થશે, મિક્સચરમાં થોડુંક ખાંડનું પાણી થશે એટલે થોડુંક મોઇશ્ચર આવશે. એ આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે, એટલે એનું જે બાઇન્ડિંગ છે એ વ્યવસ્થિત આવી જાય અને તમે પરફેક્ટ મોદકના શેપમાં આનું બાઇન્ડિંગ કરી શકો છો. તમે જોઈ જ રહ્યા છો, ખાંડ મિક્સ થઈ રહી છે, મોઇશ્ચર થોડું થોડું છૂટી રહ્યું છે અને એટ the same time આપણે એક બાઇન્ડિંગ વ્યવસ્થિત થઈ જાય એ ટાઈપનું આપણે અહીંયા મિક્સચર રેડી થઈ રહ્યું છે. સાથે સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલું ઇલાયચી પાવડર પણ નાખી દઈશું જોડે અને લગભગ 2થી 3 મિનિટ આપણે એને મિક્સ કરી લઈશું. મોદકનું મિક્સચર આપણું રેડી થઈ ગયું છે. ખાંડ પણ અંદર સરસ મજાની ઓગળી ગઈ છે, બાઇન્ડિંગ બી સરસ થઈ જાય છે અને તમે જોઈ શકો છો, પરફેક્ટ આનું આપણે મિક્સચર રેડી થઈ ગયું છે. હવે આપણે આને કાઢી લઈશું તાસમાં સહેજ ઠંડુ થવા માટે.
તાસમાં કાઢીને થોડુંક ફેલાઈ લઈશું કે જેથી જલ્દી એ કૂલ થઈ જાય. ગણપતિ બાપ્પાના ઘણા બધા નામમાંથી એક નામ છે મોદક પ્રિય, અને એ જ ગણપતિ બાપ્પાના પ્રિય મોદક આપણે અત્યારના બનાવી રહ્યા છીએ. મોદકનું મિક્સચર આપણે ઠંડુ થઈ ગયું છે અને હવે તો ફાઇનલ સ્ટેજ આવી ગયો છે મોદક વાળવાનો. હવે મોદક વાળવાની વાત આવે ત્યારે થાય કેવી રીતે વળાશે, બટ હવે માર્કેટમાં સરસ મજાના મોલ્ડ્સ રેડીમેડ મળી જાય છે, એ યુઝ કરીને તમે મોદક વાળી શકો છો. ચલો તો ગણપતિ બાપ્પા મોર્યા.
તમે આવી રીતે ખુલ્લું રાખીને પછી પ્રેસ કરીને પણ કરી શકો છો, અથવા પહેલેથી જ બંધ કરી અને અહીંયાથી પણ ભરી શકો છો. એકચ્યુઅલી એવું છે કે સ્ટફિંગવાળા મોદક કરવાના હોય ને એના માટે આ ઓપનેબલ હોય છે, એટલે બંને બાજુ હાફ હાફ મૂકો અને વચ્ચે તમારે જે સ્ટફિંગ મૂકવું એ મૂકો. અને પછી બીજી એક રીત છે કે જેમાં બંને બાજુ મૂકી થોડું પોલું રાખી અને અહીંયાથી સ્ટફિંગ કરી અને એને આ રીતે સરફેસને એક ઇવન આઉટ કરી નાખવાનું એને, અને પછી ખોલવાનું, જેમ સોનલ ખોલે છે ને એવી રીતે. થોડાક ઘીના લીધે હાથ ગ્રીઝવાળા થઈ ગયા હોય, ગ્રીઝિંગ, પણ બહુ જ સરસ મોદક આની અંદર આ રીતે શેપ થઈ જાય છે. એક ગણપતિ બાપ્પાનો મેઇન મોદક થઈ ગયો છે. આ ગણપતિ બાપ્પાનો ઓડકારવાળો મોદક હે ને?
હા. હા,
અને હવે શંકર ભગવાન માટે આપણે ઓડકાર માટેના મોદક બનાવીએ, હે ને?
યસ, હા, કારણ પપ્પા શિવજી અને દીકરા ગણપતિજી, એટલે આપણે બંનેનું ધ્યાન રાખીએ છીએ.
હા હા.
મોદક આપણા વળાઈ ગયા છે, સરસ મજાનો શેપ આવી ગયો છે અને હવે તૈયારી કરીએ છીએ બાપાને ધરાવવાની. ગણપતિ બાપ્પાને મોદક ધરાવવાની તૈયારી આપણે શરૂ કરી દીધી છે. સ્ટાર્ટિંગમાં હિના મેમે જે તમને વાત કરી હતી સ્ટોરી કે ગણપતિ બાપ્પાને એક ઓડકાર આવ્યો અને 21 ઓડકાર શંકર ભગવાનને આવ્યા, તો તમે જો આ માપથી મોદક બનાવશો, આપણે જે માપ વિશે વાત થઈ આખા વિડીયોમાં, એ માપથી તમે બનાવશો પરફેક્ટ 21 મોદક બને છે. અત્યારના આપણે ટોટલ 11 મોદક વાળ્યા છે, હજી પણ આનું મિશ્રણ છે એટલે ટોટલ એક્ઝેક્ટ 21 મોદક વળશે તમારા. અત્યારના આપણે 11 તૈયાર કર્યા છે ગણપતિ બાપ્પાને ધરાવવા.
મોદક છે એટલું જ નહીં, એક ડિવિનિટી છે એની અંદર, કારણ કે પ્રસાદ માટે આપણે બનાવેલું છે, રાઈટ?
યસ,
પણ સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે, સોનલે જે રીત શીખવીને એ બહુ જ ઇઝી મોડ રેસીપી છે, એટલે તમે કોઈ પણ વ્યક્તિ તમારા ઘરની બનાવી શકશે. તો ચોક્કસ બનાવજો આ રીતે મોદક, ગણપતિ બાપાને ધરાવજો, પ્રસાદ ખાજો અને મને પણ મોકલજો. હા.
ગણપતિ બાપ્પા મોર્યા.